હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવો વ્લોગમાં બધાની ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ અને જય દશામાં. મિત્રો, જો આરતી કરવાનું ચાલુ છે, સવારના 7 વાગ્યા છે. આપણે જસ્ટ જાગ્યા, મોડું મોડું ધોઈને ફ્રેશ થયા છે. એમનું ઉંમર વાટ જોઈશ કે હાલો આરતીમાં, હાલો આરતીમાં, હાલો દીકા આરતી, હવે હાલો આરતીમાં જઈએ. દશામાની ક્યાંની આરતી થઈ ગઈ, પછી નાસ્તો કર્યો, ઘડીક બેઠા, 9 વાગી ગયા ત્યાં લગી. ક્યારનો વહેલા જાગી ગયા, 6:30 જાગી ગયા. આમાં તીથુભાઈ જો બહાર ક્યારનો તોફાન કર્યા રાખે છે. અહીંયા મને મારે મામાને મારે છે એવો છોકરો છે મારે. હવે કાંઈક લગાડીને એવો છે એટલે સારો મોણો થઈ ગયો. અને હેમાંશી અમારે તૈયાર થઈ ગયા. દીકરા ક્યાં જવું? દીકરા
નિશા.
નીચે આજ કેટલા વાગે જવાનું છે?
9:45.
આ કૃપાલી જેવું ખાધું મિત્રો. જવાનું 9:45 જવાનું અને થઈ જાય 8:30માં તૈયાર. હે એમ કે કેટલા ભણે કે બધાને કહી દે.
પછી મેં આઠમું.
આઠમું ભણે છે. અને આ ભાઈ બાળ મંદિરે કાંઈ જતો નથી. શું વાગ્યું દેખાતો
બાલ મંદિર નહીં, બાલ વાટિકા.
આવ્યો. આને મોકલો બાળ મંદિર હવે.
મોઢું બગડી ગયું છે.
એના હાથમાં વાગ્યું, હાથમાં વાગ્યું એટલે આવજો. એમલું જો જાય અમારે એમલું હવે મેજિક આવી ગયું કે ક્યાં આવ્યું? હા, બધા મેજિક આવી ગયું મિત્રો. તો દીદી અમારે અહીં ફળિયું ફળિયું છે નહીં, કબો છે, આ ફળિયા જેવું જ છે આમ તો. અને અમારે જો હજી જો તો શાંત બેઠો છે અમારે તીતુભાઈ. ક્યાં તીતુ?
હા, એને ભણવા જવું નથી કાં બોલી.
બાળ મંદિર જવું નથી એવું બધું છે. ક્યાં તીતું બેઠા હોય કે ક્યાં આવી ગયો? આ રોકાઈ જા ને યાર.
મારે જવું છે.
એટલે રોકાઈ જા ને યાર. એટલે રોકાઈ જા ને, રોકાઈ જા. મેં તો એને રોકાવાનું કહું છું પણ રોકાતો નથી. બહુ મેં પછી રોકાતો જવાનો છે આજે.
તું ડોક્ટર બની ગયો? વરસાદ આવ્યા છે, સમજો વરસાદ ચાલુ થયો છે મિત્રો. ચાલો 12 વાગી ગયા છે ને અમારા દીદીને તો ઉપવાસ છે, Dashama Na Vrat છે, એટલે એ તો જો સૂકી ભાજીનું પ્લાન લાગે બટેટા. અમારે જો તીથુભાઈ, જો હું તીથુ શું કરશો?
બટેટા ખાવ છું.
કોને પૂછીને ખાશો?
આ મમ્મીને.
મમ્મીને પૂછીને? મમ્મીને થોડું પૂછવાનું, મમ્મીને થોડું પૂછવાનું હોય.
પૂછવાનું હોય.
શું પૂછવાનું હોય?
મમ્મી બટેટા દે.
એમ
એટલે આપે.
તો બાળ મંદિર જવાનું કેમ?
કાલ જઈશ.
કાય
આખું આવી ગયું. મામા, આખું આવી ગયું.
વાહ,
બટાટા બનાવવા મળ્યા ભાઈ.
દશામાની
જય
બોલ તો
દશામાની.
જય જય.
દશામાની
હે દીકા, લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તું અંદર શું જોશો? ફોનમાં ડાગલા ડાગલા મિત્રો જાય.
ડાગલા.
હેલો, અને હવે એમ પ્લાન થાય છે કે રામાપીરે જમવાનું છે. દીદી અમારે એમ કહેવાય ક્યારે બીચ છે ને આજે, એટલે કે રામાપીરે જમવાનું થાય. મૂર્તિ પ્રતિષ્ઠા કરી હતી, હવે જોઈએ.
ના, પગે લાગવાનું આપણે.
આ પગે ના
પેલા પેલા પગે લાગવાનું, પછી જમવાનું. પેલા પેલા ઘરે પગે લાગવાનું, પછી ગલીમાં, પછી જમવાનું.
તો મિત્રો હવે મસ્ત બપોર થઈ ગયા છે, હવે ફરાળ કરી લઈએ. આમાં ફરાળ દીદી હારે બે ગયા છે.
Dashama Na Vrat તે ફરાળ કરી
આનો પેલા ઉતારો મારે હવે એમ કે છે મારો મારો હાલ દીકા બોલ.
આ હું હિસકા ખાવ છું, તમે વિડિયો ઉતારો મારો.
હાલો તો મિત્રો હાલો ફરાળ કરી લઈએ. હાલો તમે પણ સૂકું ભાજી ખાવા, મસ્ત મજા આવી જાય જમાવટ. ઓલું બટેટા ઓછા ખાય, શાક બટેટા ઓછું ભાવે, બીજું બધું મસ્ત મજા આવે. આ ગાંડું દાંત કાઢવા મળે છે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારા મિત્રોમાં.
અમારા મિત્રોમાં. રેડી? હાલો જો રામાપીર મસ્ત મોરલા વાગે છે. હવે 1 વાગી ગયો ને હવે અમારે રામાપીરે જમવા રહેવું છે. રામાપીરના દર્શન કરીએ, એવું બધું કરીએ. હું તીર્થુભા જઈએ છીએ, અમારા દીદીને એને જવું વાર રહ્યા એટલે કે જવાની દશામાં કેવી બીક લાગે. હાલો આપણે જઈએ. હાલો હવે. ચાલો મસ્ત પ્રસાદ લીધી રામાપીરે, મજા આવી ગઈ. જો કેટલું પબ્લિક છે હજી જમવામાં, તમે જોઈ શકો છો હજી પબ્લિક બહુ છે. તો આપણે વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો આમ, એટલે અમે જઈએ છીએ હવે ઘરે. કા દીકુ? હાલો આપણે ઘરે નીકળ્યા.
આપણે ડુંગરમાં આવવાનું છે.
હા, સાંજે કોરા ડુંગર ઉપર ચડશું. હાલો.
હા, તો મિત્રો અત્યારે છે ને અમારે તો અમારા ચમાડીના જ મહેમાન આવ્યા છે, એટલે અમારા ચમાડીના જ છે રાજુભાઈના વાઈફ અને અમારા માસી બધા આવ્યા. જો આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમે પણ આવ્યા અમારે દર્શન કરવા?
જય શ્રી કૃષ્ણ.
હા હા, તો
આવે છે ને દશામાના હુકમ હોય.
મારો દીકરો છે, દીકરો છે.
કે વાત કરો ને, હારે આવે બધા આવ્યા મિત્રો.
હા,
હું કાલે આવ્યો ને તમે આજે આવ્યા એમ ને?
આજે આવ્યો. મેં કીધું માતાજીના દર્શન કરી આવીને પગે લાગી આવી.
હું વાત છે, સરસ લ્યો.
હા, દશા માને.
વાહ, તો જાઓ દર્શન કરતા હો મસ્ત મજાના.
હા,
બધા હું બેઠો મને આવ્યો અત્યારે. દીદી કપડા એ હું વાસણ ધોવા તો અમારે જો જીજુ આવી ગયા. વાહ ભાઈ વાહ, હિસકા હિસકા રાખો. ઘડીક આપણે આરામ કરતા હતા, પણ અમારા તીર્થભાઈ મને આરામ ના કરવા દી. જો લખો અત્યારે બેઠો, મામા તમે આમ આગળ જો, મારે લખવું છે. તો અહીં શેટી માથે લખે છે. તો હોશિયાર છોકરો તો બાળ મંદિરે જતો નથી.
હેલો મિત્રો,
હે દીકા, બાળ મંદિરે જતો નથી,
બાળ મંદિરે ના બાલ વાટિકામાં.
બાળ વાટિકામાં જતો નથી. હે
એ તો ગુકાવા બોટકલ, ગુકાવા બોટકલે,
હે ઓકે,
ગુકાવા બોટકલે,
મિત્રો બોલે છે, સમજાતું નથી.
બોટકાલે કરે ગુકાલે.
અરે અમારે જીજુ તો બહાર મસ્ત કથા જેવું સાંભળે છે બેઠા બેઠા. કાતી કા તારા પપ્પા શું કરે કથા?
કથા.
તો મિત્રો હાલો, જો અત્યારે છે ને માસી અને અમારા ભાભી છે મોટા,
હા
માથે બધે
અને એ છે ને થાળ લઈને આવ્યા છે અમારા દશામાં દીદીના ઘરે.
હા, માતાજી આવ્યા દશામાને.
જો થાળ ક્યાં છે દેખાડો તો.
આમ દેખાડ દે ભાઈ બદામ
હા
જો આ થાળ લેવો છે મિત્રો. અત્યારે ચા પાણી પીધા ને બેઠા ને હવે થાળ ધરી દઈ.
હા હા, બેન ના લીધા છે વરત, એટલે અહીંયા આવ્યા છે થાળ લઈને માતાજી દશામાને.
હા, એ તો સારું દર્શન કરવાનું.
પણ ઓલું પાણી
હુકમ હોય તો અવાય, હુકમ હોય તો આવવાનું થાય.
હા, દર્શન કરવા. હે, હા, હુકમ હોય ને તો જ અવાય ભાઈ.
એ તો વાત છે. અગરબત્તી કરી નાખો હાલો.
મારા ભાઈના ઘીરે Dashama નું વ્રત છે, આવજો બધા દર્શન કરવા.
હા, બધા આવે છે, આવા દર્શન કરવા. આ મોબાઈલમાં દર્શન કરી લેજે મિત્રો, તમે આવો કે ના આવો પણ મોબાઈલમાં દર્શન કરી લો તમે.
પાણી હા, એ હવાની છે.
દૂધની પ્રસાદ છે ને શોભા, સવારની ઈ આપણે સાંભળીને પાઈને પછી પ્રસાદી લઈ લેવાની.
પછી આપણે પી જવાની, બધાને દઈ દેવાની હોય.
પ્રસાદી બધાને લઈ લેવાની, આમ પડી નહીં રહેવા દેવાની. આ પછી વાસી થઈ જાય તરત જ.
હા, બધાને દઈ દેવાની હોય.
પછી આપણે સાંભળીને પાઈ અને બધાને પ્રસાદી આપી દેવાની.
બધા દઈ દેવાની, બધા દઈ દેવાની. શ્રીફળ કઈ રીતના અમારે જીજુ કાઢ્યું તો દશામાની
હા હા,
જય દશામાની
જય જય. અમારે છે ને કૈલાસ ભાભી શ્રીફળ લઈને આવ્યા તો આ રીતના નીકળો.
હા, જો
આ બીજી ફેર મારે આવી રીતે થયું.
હા, મોટું શ્રીફળ છે.
જય દશામાં.
પ્રસાદ ધરવાની છે.
દીકા રેવા દે ઘડીક.
હા, પ્રસાદ ધરવાની છે.
જો મસ્ત મસ્ત આખી નીકળે તો શેષ પ્રસાદી આખી નીકળી.
પગ દુખે છે.
પગ દુખે છે.
મારે હેમાંશી દીદી આવી ગઈ છે. દીકા હું વયો જાત. આ તો તે કીધું રોકાઈ ગયો.
મારું માન રાખવું.
આ ઉતારવાનું દેતો મિત્ર, તો એટલો તોફાની થઈ ગયો છે.
આવી ગઈ છું મિત્રો, 5:15.
હા, ફ્રેશ થઈ જાવ ત્યારે કપડા બપડા ચેન્જ કરી નાખવાનું. અમે ગુવાર મળતા તો મિત્ર, હું અમાર બહાર ગયા છે દશામાં દર્શન કરવા, એટલે હું આવડે આપણે કામ કરી નાખીએ. મિત્રો હાલો મસ્ત નાઈન ધોઈને આપણે વ્યવસ્થિત ધાબા ઉપર, કેમ કે નજારો એક નંબર છે. એમાં તીર્થભાઈ કે જો ટાય ફેરો દરરોજ દરરોજ બે રેમાં રાખે. અને આ છે ને અમારે દશામાં તેડાવવાના છે મિત્રો, 3 દશામાં આવવાના છે. તમે જોજો બ્લોગ જોવા મળશે, મસ્ત મજાનો નજારો જોવો અત્યારે કેવો મસ્ત છે. તો ઘડી ધાબા ઉપર બેસે કાંઈ એમનું શાંતિ મળે.
હા, મસ્ત વાતાવરણ.
એ અત્યારે લગી ધૂપ નજર દેતવા પાડતા હતા એ ખારા મસ્ત હવે છે ને અંદર આપણે ધૂપ આરતી ને કરવાની છે દશામાની. ના શું હોવાનું, હાલો આરતી કરવા હાલો જો સુઈ જતો.
મિત્રો, હાલો મસ્ત દશામાં આવ્યા અને બહુ આખું આખું ઘર ભરાઈ ગયું એટલું મિત્રો મેં શૂટિંગ ઓછું કર્યું અને પાછું હું મારા ગીતામાં વગાડતો એટલે બે તો પછી એડજસ્ટ ન થાય. અત્યારે જો બધા વહી ગયા ને દીદી અમારે દશામાં દૂધ પાય છે.
દશામાં.
જો ચાલો મસ્ત પાયેલી દૂધ અને પછી જમી લઈએ મિત્રો. 8:45 થવા આવ્યા, 8:45 થવા આવ્યા છે. એમ મજા આવી ગઈ ને આજ?
તેડું.
તેડું કર્યું હતું, 3 દશામાં આવ્યા હતા.
ત્રણ દશામાં.
ચાલો મસ્ત હશે વાળ કરી, લેટ થઈ ગયું આજ પણ કાંઈ વાંધો નહીં. આપણે જો મગનું શાક છે, પછી આપણે ગોવાનું શાક છે અને અમારા બધા જો અમારા પરિવારના બધા આજ અહીં જમવા અમારા દીદીને ઘરે મસ્ત બધા રમે છે. જીજુ તો જો તબ તો વાટી બોલ કાંઈ બોલું જીજુ તને જમવું? હાલો તો હાલો મસ્ત વાળું કરી લઈ. સાઈઝ છે, દૂધ છે, તબ ધબાટી બોલ. હાલો મિત્ર, હું દીકા બ બ બ. તો મિત્રો હાલો 9:45 વાગી ગયા છે, ખાઈને નવરા થયા અને હું તીર્થુભાઈ ને દીદીને જો લાંબા લ થઈ ગયા આખો દીના. વહેલા સવારમાં 5, 4, 5:30, 5 વાગે જાગી જાય.
હા.
આખો દી હુવાનું ન હોય ત્યાં લાંબા થાય. હેમલો અત્યારે લેસન કરવા બેઠું છે. લખાઈ ગયું, પૂરું થઈ ગયું.
હા, અત્યારે દશામાના તેડા હતા તો અત્યારે ખાય દશામાના પગે લાગ્યા.
મજા આવી ગઈ, પગે લાગ્યા, દર્શન કર્યા. અને હું થાક્યો છું, મારે એડિટિંગ કરવાનું ફેમિલી બને 12-1 વાગે વાગી જાય મારે તો.
મારે લખવાનું હતું ને કે લાઈટ બંધ.
હા, લખવાનું હતું કે લાઇટ બંધ કરો. ચાલો વિડીયો એન્ડ કરી નાખીએ, મળે કાલ નવો વ્લોગમાં. જો આજનો વ્લોગ તમને અમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, સબસ્ક્રાઈબ, બાય બાય.